તો હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો અત્યારે આપણે સવારમાં ઉઠી ગયા છે, નાયા નથી પણ વાળ વાળ્યા છે. અને અત્યારે સવારના 8 વાગ્યા છે ને અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા આપણે બેન સિક્કી બનાવે છે. મતલબ ગોળ અટાણે આમ કેવું કહેવાય, આપણે ઓલી સાચણી ને એ બનાવે છે, જોઈ શકો તમે. ને આ આપણે દાણા ફોલ્યા છે ને આ ખવરી આમ તો ખાય છે.
ખાવાનું હોય ને હંગવાનું હોય આપણે.
ખાવાનું હોય ને હંગવાનું હોય. લે, સાળવતી જાય છે ડાયરેક્ટ. પેલો ખાંડ કીધર છે.
ને આ આપણા ખજૂરભાઈ.
આમાં નાખી દીધા છે એટલે દાણા. ને સાળો દે તો લે ઘેર સાળ. આ લે, પેલો ખાંડ લાવ, ખાંડ લાવ. આ તો બધું પતી ગયું. ખાંડી નથી દેતા છોકરા. તારી માને. ગોળ બળી ગયો રે. મિત્રો, જોઈ શકો તમે, આપણે એવું કામ કરીએ છીએ.
યાર, ગુજરાતી નથી આવડતું આને.
એવો દેખાય દોસ્તો આવો ગોળ. ને આપણે જો કલાકાર આદમી છે, અગર તમારે સિક્કી ખાવી હોય તો કમેન્ટ કર દો તમ તારે, હું બધે દેખાડી દઈશ કે કેવી રીતે સિક્કી બનાવવી હોય એમ. મને આવડે એમ તો દોસ્તો. એક દોસ્તો ગાઈસ, બોલતા ન અડ્યો પાછું મને. આ એમને એમ આપણે તો બ્લોગ સ્ટાર્ટ કરી ખાલી. એ તો એ ખુદ ઉતાર ને કાંઈ કરે હતી.
ખુદ તો તારી.
મિત્રો, આપણી ચીક્કી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ જો, આમાં આ પતરામાં લાહી કરી દીધી છે અને કટ લગાવીને આપણે પછી ધબધબાવાનું. તારે ખાવી છે? ને આ છોકરીઓ જો, આ જો કલાકાર છે, બધું બનાવે છે. તો મિત્રો, આજે નવું વર્ષ છે, તો નવા વર્ષના બધાને પેલું હું રામ રામ કરે એમ રામ રામ છે. ને આજનો વ્લોગ यहाँ पे એન્ડ કરીએ. મિલતે નેક્સ્ટ વીડિયો में. ક્વોલિટી ધૂંધલાઈ રહી ને હવે આ પાછા બીજા બ્લોગમાં મળશું પાછા. જય હિન્દ, જય ભારત, જય જવાહર, જય આદિવાસી.